માં હોંભળ ન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
તો જય કરવે
બોલો.
શું કરતી હતી ઘરમાં?
કોઈ નહીં, આ રોધવાનું કહું કરું, પેલા આવો તો ગઈ થોડું ઘણું રોધું.
એવું હોય એમ?
ઓહો, બોલો.
હું કહું ને, આ બરે વાવા તે
હા, જવાનું જ છે મારા ભાઈના રાખડીઓ બંધવા.
આ તે બરે વાવા તો હું કહું છું, તાતા જવું હોય તો જજે, બરોબર?
હા
બરોબર ને? આ તો હું કહું ને, પૈસા જોવી ને તો પેલા ઘરમાં પડે હે, તારે જે જોવી એ, બરોબર?
હા,
અને આપણે હું હું હંગાત આવું ને તો આપણે ખેતરનું બેતરનું કામ વધારે પેલું થઈ ગયેલું મારે.
પણ આમાં આવ્યો તો સારું લાગે એમ.
હા, વાત આમ તું એકલી જતો હું હતો એમ કેવું મારું.
આમાં મને ખબર હ, ખેતી પોકી ના વળે તો વાંધો નહીં, હું કહી દઈ.
હા, કહી દેવાનું તારે, બરોબર? કે ખેતરનું કામ વધારે પોક્યું હોય ને, આપણે વધારે વાવ્યું, હા, એટલે મારે અવા છે નહીં.
હા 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 હા
અને પૈસા તારે જોવી તો પેલા ટંકમાં પડે હે, બરોબર? અને બીજા પેલા ડબ્બામાં પડે હે, તારે જોવી તો.
હા, તે વાંધો નહીં, તો મોચી આવતાનું ઊભો ઊભો જઈ હોજી પાછી આવતી રહી લાકડીઓ બંધી.
હા, તે વાંધો નહીં, એમ કર્યું તોય વાંધો નહીં, નકર તારે બે ત્રણ દાડા રહવું હોય તોય વાંધો નહીં.
ના ના, આટલું બધું ખેતરનું કોમ પડ્યું, હું બે ત્રણ દાડા રહ્યો તો પછી જી આવીશું, શાંતિ બેહી જનો.
હા, રોહેર તો પછી જો એવું રોધવાનું તું ટેન્શન ના લેતી, એવું કીધું.
હા, તો વાંધો નહીં, તો હું વહેલી જાઉં તો હોજી ના આવું તો વહેલી આવતી રહું.
હા, તે હવારે જ આવજે શાંતિથી, પણ આમાં અત્યારે તો તું
હા, તો એવું એવું હશે તો હોજી આવતી રહી, નકર મારા ભાઈને કહે તે બાઈક પર મેલી જશે.
ના હો પછી કાલ સવારે જ આવજે શાંતિથી તાર, બરોબર?
હા, તો વાંધો નહીં.
એ તો હું રોધી કાઢી જઈએ.
તો ના હોય તો હું કહું, હાચવીને થોડું રોધવાનું કરીને ખાઈ લેજો, તમારે તો ભૂખ્યા ના રહેતા પા.
હા, એ તો વાંધો નહીં, મારું ટેન્શન તું ના લે, તું જઈ ના ખાલી, બરોબર?
એ હારું, એ તો બધાને કહી દે.
હા, એમ કે એમ બધા રોમ રોમ કેજે ભાઈ. હા રે, તમે હું જાઉં તામ હો.
એ હારું, અને રોધીને ખાઈ લેજો પા.
હા, જા.
તો હું કહું છું, આમાં હાલ ખેતરમાં આયા કે થોડી વાર થોડો નાસ્તો બાસ્તો કરો અને થોડી વાર ઊંઘો, પછી જોજો ખેતરમાં.
હમ પણ કોમમાં કોમમાં તો મારું મગજ ફરી ગયું હતું. લે ના, જે બનાવી હું ખાઈને હેડું પછી.
એમ થોડી વાર નાસ્તો કરી જોઈએ તો થોડું શાંતિ પેટમાં મળે.
હા, વાત સાચી, પણ કોમન કોમમાં ભૂલી જવાય ખાવાનું, એવું કરે કે.
તાન ખાઈ લો. હું કહું છું, તમે તાને ખાઈ લેજો અને બીડીઓ ઓછી પીજો પા.
હા, અને તી કોઈ ભારી મને બીડી પીધા. અને હું કહું જવું જ છે
હા, જવું તો પડશે કે બકા, મારો ભાઈનો લાકડીઓ બંધવા બાર મહિનામાં એક વખત તહેવાર આવો.
તું આપણે કાલબા જઈશું.
ના ભાઈ, ના જવાય.
હા, તંજા
મને ખબર તો છે તમે મારા વગર રહી નહીં શકતા, પણ હું કરો કયો?
શું કરું કે
તાને જવું તો પડે કે.
તને મને નહીં ફાવતું.
આમાં ફાવત ના ફાવે, એક દાડા માટે જવાનું એ હશે તો હોજી હોજી પાછી આવતી રહું.
હા, તું જાહેર,
અને પાંચમી પા ખાઈ લેજો અને ના હોય તો થોડો ડાન્સ બાન્સ કરવો હોય તો કરજો.
આમાં ડાન્સ નહીં કર, તું જઈ હું ડાન્સ કર? આ ડાન્સ કરે જેવું મારું મોઢું જોતો ખરી તું.
તાનામાં થોડા દાડા જવું પડે કે આમાં જો રોજ રોજ જવાનું છે.
બાર મહિનામાં એક દાડો જવાનું હોય, એમાં થોડું ચલાવી લેવું પડે.
હા, વધારે થતા ના કરે અમે, તું ઉપર હેડ અમે.
હારું આવજો.
તાન
મને જવું તો નહીં ગમતું પણ હું કરું?
હાર આવજે હો. તારા વના પોણી ગુણ ભરે, તારા વના મારો આ બૈરો ને બૈરો કોણ ચોરું? નાવા બેઠો તો તું મને બૈરો ચોરતી હતી. હા, હું કરું? જઈ જતી રહી મારી માની યોગન. એ હતી તે સારું હતું આમ તો મારું હારું. આમ ચા જઈતો છે પણ ચા ના આવા પાછી.
બાપા બધું લાવી દીધું કમ્પ્લીટ?
હા, બધું કમ્પ્લીટ, થેલી ટોચ ભરીને લાવ્યો છું. તાર બુન આપવાની છે ને આજ તો બરેવ છે, બરોબર છે?
આપણી આપણી હા બુન આવે છે,
એટલે આ થેલીમાં બધું લાવ્યો છું.
એને ગમે બધું લાવે ને.
હા, બધું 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 હાડી લાવ્યો છું.
આપણી બુન બહુ વાલી મને. હા મસ્ત લાવે.
પછી જો આ બીજું બધું ખાવાનું બાવાનું બધું લાવ્યો
હા તો આપણે તો રાજીના રેડ થઈ, આ તો પછી બુન આવે તાન વળી
તાણ પછી અને બુન આવે એટલે પછી આપણે તો હરખનો અહીંયા આમ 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 ઊંચા હેચ ઊંચા હેડીએ તાણ.
વાત જ અલગ હોય ને. તાન આપણી બુન એટલે બુન જ છે, વાત જ ના થાય ને.
હા, એટલે આ બધું એનામાં લાવ્યો ને કે તારે અમે જો અમે કશું ઘરમાં રાખતો નહીં, બધું બુન ના દેજે.
કશો વાંધો હમ અરે બધું હાલ દેવું અને પૈસા હાલવાના અને બધું હાલવાનું.
ઓ હા, બુનને કોઈ દાડો નિરાશ ના કરવી.
પોચ તો હારીઓ લાવીને માટે કદી નહીં ને.
જો બુનને નિરાશ થાય તો હા, અરે આમ વસ્તી વાતો કરે કે જો ફલાણાની બુન આવી હતી તો જો કેવું લઈને જઈ.
અરે આપણે એકને એક છે, આપણે એકને એક છે, કેવું રાખવું પડે તારે. હા તારે અરે આખા ગામમાં ખબર પડી જવો પડવી જવો કે બુન આવે છે, રાખેલું ને બધું હાલ્યું આપણે.
હા, એટલે ફોન આવ્યો તો નીકળી ગયો. હું હા ઓ પાછો.
હા હા હા
કોઈ હા?
અલે આ કૂતરું આય.
હા અરે હનો અવાજ આવ્યો?
ઓ બાપા રે,
અલ્યા તારી બાપા, બાપા શું થયું?
અરે હા, ગજબ થઈ ગયો.
એટલે આ તો મરી ગયો.
અલે પણ મને હું મને શું ખબર કે આ
તમને યાર જોતા નહીં તમે નાટક કરો.
પણ મારા મનથી કૂતરું આવ્યું એ મમ્મી
હું કૂતરા આ તો મરી ગયા પણ કેસ થઈ જવાના ઉપર તો હવે. અરે પોલીસ આવશે આમાં,
આવું શું કરશું તે?
કશું ને જેલના હૈયે ગણવાના. શું કરવાનું? આ નાટક કર્યો બધો ના પાડતો કે જોઈને જોઈને કૂતરો આખો
અલ્યા પણ આ તો આવું પોલીસ આવશે તો તો મારશે કે પાછી?
મારશે નહીં, ભૂખા કાઢી નાખશે, ઊંધા લટકાવશે એવો.
હા,
તમને ખબર હે?
તે પણ આવું અમે બચાવવાનું કરો, મને તો ખબર નથી.
તાને વળી
આ ઓશિતાનું ધોકું નાખ્યું, મને તો ખબર નથી.
જતો રહ્યો ડોહો, મને ખબર પડે જતો રહ્યો.
હા,
હવે ગામમાં આબરૂ જતે જહ, આપણી આબરૂ જહ, કોઈ ખાવા પડશે ને તો ગામમાં તો મારશી ને મારશી ને પોલીસ વાળા મારશી
અલ્યા પણ છોકરા મને શું ખબર કે આ આ ડોહલું આવે છે ને. લેડો એમ કરો, ઓને એમ કરશું, કોઈને ખબર પડવા દેવી નહીં આજે.
અને પડી જશે તો
અરે નહીં પડવાનું, હંતા દઈએ ચોક.
તો ભાઈ હા હા તે હંતાડો ને કહું રમણ ભમર થઈ જાય, પોલીસ આયા ભેગી હ, ખાવા પડી જશે તો પકડો, પકડી શકતા નહીં યાર તમે તો.
લે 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 લે. હા હા, ફટોફટ હંતા દેવાનું કરજો.
બાપા
ઓહો બેટા આઈ
જમા.
હું નાઈ
ઓહો,
તકલીફ તો નહીં પડી?
ના ના, હું તો પેનથી રિક્ષા બેસી જતી તે હોય પેન ઉતારી લીધી.
એવું આમ ખાટલો હો, બે
ખાટલો લે.
હા,
ખાટલો લાવ.
કેવું બધું તમે?
બસ બધું શાંતિ, કે આવું જ ના પડે તો તમારે કેવું હો કયો?
શાંતિ છે.
બસ બસ શાંતિ હોય એટલે થયું.
લે બોલ, ખાટલો લાવ.
એ ચમ ભાઈ તને થોડું ઢીલું ઢીલું બોલો હો? ભાભી બે આમ બોલવાનું છે તો હું. હા ભાઈ, બાપા ભાભી બે બોલે તો તે ઢીલું ઢીલું બોલો હો.
હા
નહીં રાખ, હું બોધવા જઈએ.
ના ભાઈ,
એવું છે? ના ના, જવું તો પડે જ ને ભાઈ. નહીં ના જાય તો ઠપકો કરવો પડે કે આ તો મેં મોકલતાય નહીં.
રાખડીઓ બાંધવા મોકલ્યો.
ના ના, જવું પડે. બોલો તે બાપા, તે બે ઢીલા થઈ ગયો. કોઈ થયું હોય તો મને કયો, હું હજુ જીવું છું તમારી છોરી.
બોલ, હું વાત કરું કે
કેવો છું ભાઈ?
એક લોચો પડી ગયો જબરજસ્ત.
એવું તે હું થયું વળી?
બાપા કૂતરાના મોહલા કે કૂતરો કૂતરો એમ કરીને ધોકો માર્યો, લોચા પડ્યા.
હાય હાય, એવું?
આપણે પેલા પેલા ગામના પેલા નહીં સનાભા, એમને વાગી ગયું તે મરી ગયા.
ઓહો ઓહો, એવું થયું?
હવે હવે સારું, પોલીસ આવશે, બાપાને લઈ જશે, મને લઈ જશે, બીક લાગે.
તમે ભાઈ ચિંતા ના કરશો. જુઓ, આજે લાકડી બંધન છે, રક્ષાબંધન, એટલે હું લાકડી બંધન એટલે બધું શાંતિ થઈ જશે. તમે ચિંતા ના કરશો, રોશો નહીં પપ્પા. તાને હું નહીં બેરી આવડી મોટી તમારી છોરી આજે જીવે છે. એમાં વળી કૂતરાન મારા મારી દેતી આમાં કિસ્મતમાં લખ્યું છે થવાનું તે થયું વળી. તમારે ચિંતા નહીં કરવાની, હું લાકડી બંધુ એટલે બધું શાંતિ થઈ જશે. હો હારો ઓલો થઈ જશે.
થઈ જશે.
હો,
પોલીસ વાળા આવે ને તો એ બૈરા લાલ બમ કરી દે.
તમારે કશી ચિંતા ના કરો. આજે બહુ જેટલો મસ્ત ભગવાનનો દાડો કહેવાય. આજે હું એક ભાઈના હાથમાં લાકડી બંધન એટલે એનું જીવન સફળ થઈ જાય. તો ચિંતા ના કર, હેર ઘરમાં હું તને લાકડી બંધુ, બધું સારું થઈ જશે. હું તાજો અત્યારે બોલ જીવે છે. લે હેડ.
હા હા,
ના ના, તારા પપ્પા આયો. કોણ છે લે? બાપા બાપા, ચોરા ચોરા, જલ્દી દોડા દોડા.
હું થયું, હું થયું, હું થયું?
પેલા રે, પેલા રે.
અહીંયા પકડ,
પકડ પકડ ભાઈ, પકડ પકડ. એ ફોન લે, ફોન લે, ફોન લે.
ફોન કર, ફોન કર, ફોન કર, જલ્દી ફટાફટ. નહીં જવા દો, જવા દેતા શું?
જલ્દી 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 છોડી.
જલ્દી કર ફટાફટ, પોલીસને ફોન કરો.
હેલો ઓ સાહેબ, જલ્દી આવો, જલ્દી આવો, મારા ઘરમાં ચોર આવ્યો હો. એક જણનું તો મર્ડર કરી નાખ્યું અને બધું લેવા આવ્યો. જલ્દી આવો, જલ્દી આવો ફટાફટ. પકડી લે, પકડી લે ભાઈ, પોલીસ આવ્યો.
પકડ્યો પકડ્યો, જબરજસ્ત પકડ્યો. હું ના છોડવાનો હતો.
ભાઈ ભાઈ, સાહેબા સાહેબા
હા
સાહેબ આ બાજુ, આ બાજુ, આ બાજુ.
સાહેબા સાહેબા,
સાહેબ આવી ગયા હવે તો.
મારા ભાઈનું
જવો ના જો, પકડો બરાબર.
સાહેબા,
હા સાહેબ, સાહેબ આવો,
સાહેબ, સાહેબ જો
ઉઠ ઉભા, ઉઠ
સાહેબ આવો.
આરો આરો ચોર.
ઉભા, ઉઠ.
એ સાહેબ, ઓરે તો મારા ઘરમાં બધો લૂંટી લીધો.
યા યા સાહેબ, યા
એ સાહેબ, સાહેબ, એ ઘરમાં તો મર્ડર કરી નાખ્યું. અને હું બતાવું, જો
સાહેબ,
પકડ પકડી રાખો ને.
જમે પકડીએ.
પકડો પકડો
આમ જો જો, મર્ડર કરી નાખ્યું ઘરમાં તો.
પકડો જઈશ.
જલ્દી આવો, ઓરે તો પૈસા પૈસા બધું.
યા સાહેબ, યા સાહેબ, હજુ તો યા સાહેબ, સાહેબ ઉભા રહો, સાહેબ ઉભા રહો.
ચાલ હર પોલીસ સ્ટેશન, હર હર.
સાહેબ, પૈસા
પૈસા પૈસા
કાઢ પૈસા, કાઢ
ઘર લૂંટી લીધું. પૈસા કર,
કાઢ. છોડ દે તમે, છોડ દો, છોડ દે તમે.
યો યો તાઈ યો યો.
કાઢ
પૈસા લે
પૈસા લઈ લીધા.
કાઢ પૈસા, કાઢ
લે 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 લા
હા સાહેબ, જો
કાઢ પૈસા.
લા લે લે જલ્દી
પૈસા જો.
મર્ડર કરી નાખ્યો, મર્ડર.
શરમ નથી.
બધા
ઉઠ બોલા, ઉઠ ઉઠ.
સાહેબ, ઓને તો
લે
હર હર.
ફાંસી કરાવજો, ફાંસી.
લઈ જાઓ ચાલન
લઈ જાઓ સાહેબ.
ચિંતા ના કરશો તમે, તારે કાર્યવાહી પૂરેપૂરી થશે ને.
હા હા સાહેબ,
હર.
પૂરી નાખો.
પૂરી કાલો સાલાન.
ભાઈ, જોયું ને, આજે રક્ષાબંધન હતું, કેટલું સારું થઈ ગયું.
હા વાત સાચી.
ઓયથી ને પેન
હા હા, નીકળે. હાથ વાત સાચી હો બેન તારી.
તારે ચિંતા નહીં કરવાનું પહેલા હું નહીં બેહી.
હા ના વાત સાચી બેન, હા સાચી. ગમે તે થયું પણ આપણે દુઃખમાં નીકળી ગયા.
આ તો તાને રક્ષાબંધનનો દાડો કેટલો મસ્ત હતો. હું આવી તે તમે મર્ડર કરી, તમે ના ઇંજામ છો બીજા પર.
વાત સાચી. હા વાત સાચી.
તાને જોયું?
જો
રક્ષાબંધનનો પત્ર પ્રતાપ છે.
હા આ પ્રતાપ.
હા એ તો વાત સાચી. તો ભાઈઓને કહી દેતા.
તો મિત્રો, હેપી રક્ષાબંધન. તો અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ ચોસઠ જોગની ઓફિશિયલ બસો બ્યાસી, આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય જોગણીમાં, જય સતીમાં.
લેડો બુન, હવે આપણે ખાઈ લઈએ.
હા હેરો, ખાઈ લઈએ હેરો.
હેલો લે બેટા.